ભૂગોળ ધોરણ અગિયાર, પ્રકરણ એક, ભૂગોળ એક વિષય તરીકે, Geography એઝ એ સબ્જેક્ટ. નીચે પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પ્રશ્ન એક, વિદ્યાર્થી મિત્રો, વિશ્વનો પ્રથમ ભૂગોળવિદ કોણ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Thales, B Ibn Battuta, C Carl Ritter અને ડી ભાસ્કરાચાર્ય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ થેલ્સ. પ્રશ્ન નંબર બે, મહાન ભૂગોળવિદ કાર્લ રિટરે કયા દેશના હતા? એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A Greece, B England, C Arabistan અને ડી જર્મની. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી જર્મની. પ્રશ્ન નંબર ત્રણ, ભારતનો પ્રવાસ કરી ભૂમિ અને લોકજીવનનું વર્ણન કરનાર કોણ હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Aryabhata, B Ibn Battuta, C Kalidas અને ડી ભાસ્કરાચાર્ય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઇબન બતુટા. પ્રશ્ન નંબર ચાર, મેઘદૂતની રચના કોણે કરી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, A Chandragupta, B Bhaskaracharya, C Kalidas અને ડી વરાહ મિહિર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી કાલિદાસ. પ્રશ્ન નંબર પાંચ, ભૂગોળ માટે સૌપ્રથમ Geography શબ્દ પ્રયોગ કરનાર ગ્રીક ભૂગોળવિદ કોણ હતા? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ થેલ્સ, બી ટોલેમી અને સી ઇરેટોસ્થિનિસ અને ડી કાર્લ રિટર. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઇરેટોસ્થિનિસ. પ્રશ્ન નંબર છ, આર્યભટ્ટે કઈ વિગતો વિશ્વને આપી? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ સૂર્યમંડળ વિશે, બી ગુરુત્વાકર્ષણ વિશે, સી પૃથ્વીના કદ વિશે અને ડી દેશોના ભૌગોલિક સ્થાન વિશે. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ સૂર્યમંડળ વિશે. પ્રશ્ન નંબર સાત વિદ્યાર્થી મિત્રો, ક્રમબદ્ધ અથવા પદ્ધતિસર અભ્યાસ અભિગમના પ્રવર્તક છે. એના ચાર વિકલ્પો વિદ્યાર્થી મિત્રો, A Carl Ritter, B Humboldt, C Kant અને ડી ભાસ્કરાચાર્ય. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી હેબોલ્ટ. પ્રશ્ન નંબર આઠ વિદ્યાર્થી મિત્રો, સમુદ્ર વિજ્ઞાન ભૂગોળની કઈ શાખાનો પેટા વિભાગ છે? એના ચાર વિકલ્પો છે વિદ્યાર્થી મિત્રો, એ માનવ ભૂગોળ, બી જૈવિક ભૂગોળ, સી ભૌગોલિક પ્રવિધિઓ અને પ્રયુક્તિઓ અને ડી ભૌતિક ભૂગોળ. એનો સાચો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ભૌતિક ભૂગોળ.
પ્રશ્ન નંબર, જો વિદ્યાર્થી મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.